નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તપોવન વિદ્યા મંદિર સંકુલ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રન બાય ટીવીએમ કન્સલ્ટન્સી અંતર્ગત જે તપોવન વિદ્યા મંદિર સંકુલ અંતર્ગત ગુજરાતી માધ્યમ માટે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો ધોરણ 1થી 5 માટે અંગ્રેજી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી, હિન્દી માટે બીએ, બીએસસી, PTC તેમજ બીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે, 6થી 8 માટે અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી માટે BA, MA, BSc, B.Ed, computer માટે બીસીએ, એમસીએ, પીજીડીસીએ, ધોરણ 9 અને 10 માટે અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત માટે બીએ, એમએ, બીએસસી, બીએડ તેમજ ધોરણ 11 અને 12 સાયન્સ માટે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, મેથ્સ, સંસ્કૃત માટે એમએસસી, બીઈ તેમજ બીએડ 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો, વ્યાયામ શિક્ષક માટે બીપીએડ અને સમકક્ષ, વહીવટી ક્લાર્ક માટે બીએ, બીકોમ, બીએસસી, સેવકો માટે ધોરણ 12 પાસ તેમજ રિસેપ્શનિસ્ટ માટે BA, BCom, BBA, MBA, security guard માટે ધોરણ 12 પાસ માટે જગ્યા છે. મિત્રો, દરેક વિભાગમાં અનુભવીને પ્રાધાન્યતા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 5/10/2025 ને રવિવારના રોજ સવારે 9થી બપોરના 12:30 કલાક દરમિયાન સ્વખર્ચે બાયોડેટા સાથે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, તપોવન જે વિદ્યા મંદિર સંકુલ છે તે બેરણા રોડ, હિંમતનગર ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, શિક્ષકો અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.